નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે શિવાની ઠાકર. દર્શક મિત્રો, ફ્રોડ, સ્કેમ્સ આવા શબ્દો તમે આજકાલ ખૂબ જ સાંભળતા હશો. તમે પોતાની આસપાસના વ્યક્તિઓને એવું કહેતા સાંભળ્યા હશે કે મને એક મેસેજ આવ્યો અને એમાં ખાલી એક લિંક હતી અને બસ મેં લિંક ઉપર ક્લિક કર્યું અને મારા ખાતામાંથી પૈસા જતા રહ્યા. તો ક્યાંક કોઈ વ્યક્તિએ પાર્સલ નથી મગાવ્યું, પરંતુ જો તમે પાર્સલ નથી મગાવ્યું તો તમારા નંબર ઉપર એક ઓટીપી આવ્યો હશે, એ તમે મને લખાવીને આ પાર્સલને કેન્સલ કરાવી દો અને બસ તમે એ ઓટીપી આપો છો અને કામ તમામ થઈ જાય છે, સ્કેમ થઈ જાય છે. તો આવા જ અલગ અલગ ફ્રોડ અને સ્કેમ્સથી તમે કેવી રીતે બચી શકો છો તેની જ વાત આજે આપણા શો મે I help યુમાં કરવાના છીએ. આજકાલ ડિજિટલ ટેકનોલોજીનો જમાનો છે. માત્ર આંગળીના ટેરવે આપણા બધા જ કામ સરળતાથી થઈ જાય છે. આજના જમાનામાં જો કોઈને બેંકનું કામ હોય તો પહેલાંની જેમ બેંકમાં જવું નથી પડતું, નેટ બેન્કિંગથી તમામ કામ થઈ જાય છે. શોપિંગ કરવી હોય તો બજારમાં જવાની જરૂરિયાત નથી, ઓનલાઈન જ શોપિંગ થઈ જાય છે. જમવાનું મંગાવવું હોય તો તે પણ ઓનલાઈન ઓર્ડર કરો અને બસ ઘરે પહોંચી જાય છે. વાતચીત કરવા માટે પણ સોશિયલ મીડિયાનો ભરપૂર માત્રામાં ઉપયોગ થાય છે અને હવે જેટલી વધુ માત્રામાં આ સોશિયલ મીડિયાનો, આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ થઈ રહ્યો છે, તેટલી જ માત્રામાં ફ્રોડ પણ વધી ગયા છે. ઘણા બધા લોકો સાથે છેતરપિંડીના બનાવો સામે આવે છે. જાણ્યા અજાણ્યા કે પછી માહિતીના અભાવે પણ લોકો આવા સ્કેમનો, ફ્રોડનો ભોગ બની જાય છે અને આવા જ ઘણા બધા ફ્રોડ આજકાલ ચાલી રહ્યા છે, જેના વિશે હું તમને વિગતે માહિતી આપવાની છું. તો સૌથી પહેલા આપણે અલગ અલગ પ્રકારના ફ્રોડ વિશે જાણીએ. Bank fraud. સૌથી પહેલા જાણીશું બેંક ફ્રોડ વિશે. છેલ્લા કેટલાક સમયથી બેંક ફ્રોડ ખૂબ જ વધી ગયા છે અને સૌથી વધુ ડિજિટલ બેન્કિંગમાં ફ્રોડ થાય છે. ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરનારાઓની સાથે છેતરપિંડી થઈ રહી છે. બેંકમાં થતા આ પ્રકારના ફ્રોડથી હવે સાવધાન બનવાની જરૂર છે. સ્કેમર્સ આજકાલ અવનવા પેંતરાઓ બનાવીને ગ્રાહકો પાસેથી પૈસા પડાવી લે છે, જેમાં phishing email, SMS, phone call કરીને લોકોના પૈસા તેઓ હજમ કરી જાય છે. આવા સ્કેમર્સ પહેલાં તો પોતાની ઓળખ બેંક ઓફિસર, આરબીઆઈ ઓફિસર કે પછી બેંકના કર્મચારી તરીકે આપે છે અને ગ્રાહકોને પોતાની જાળમાં ફસાવે છે. આવી ટોળકી બેંક એપ બનાવીને ગ્રાહકોને મોકલે છે. ગ્રાહક આ એપ ડાઉનલોડ કરે પછી તેના પાસવર્ડ જાણીને બેંકના ખાતામાંથી પૈસા ઉપાડી લે છે.
રિઝર્વ બેંક પણ સમયે સમયે ગ્રાહકોને જાગૃત કરવાનો પ્રયાસ કરે છે, છતાં પણ ગ્રાહકો છેતરાઈ રહ્યા છે. ઓનલાઈન ડેબિટ કાર્ડ કે ક્રેડિટ કાર્ડ ફ્રોડ. બીજા નંબરે આવે છે ઓનલાઈન ડેબિટ કાર્ડ કે ક્રેડિટ કાર્ડનું ફ્રોડ. કોરોના જેવા સંકટ સમય બાદ દેશમાં કેશલેસ ટ્રાન્ઝેક્શન વધી ગયું છે અને આ ટ્રાન્ઝેક્શનમાં ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડનું પણ ચલણ વધ્યું છે અને એવામાં આ સ્કેમર્સને ફાવતું જડી ગયું, કારણ કે ડેબિટ કાર્ડ કે ક્રેડિટ કાર્ડ દ્વારા આયોજનપૂર્વક ઓટીપી એટલે કે વન ટાઈમ પાસવર્ડના માધ્યમથી લાખો અને કરોડો રૂપિયાની ઉઠાંતરી કરી હોય તેવા કિસ્સાઓ પણ સામે આવ્યા છે. નાગરિકોને ફોન ઉપર બેંક મેનેજર, કર્મચારી કે પછી આરબીઆઈના અધિકારી હોવાની નકલી ઓળખ આપીને અને તેમનો વિશ્વાસ કેળવી તેમના મોબાઈલ ફોન ઉપર આવેલા ઓટીપી ઉપરાંત ડેબિટ કે ક્રેડિટ કાર્ડની મહત્વપૂર્ણ માહિતીઓ મેળવી નાગરિકોના ખાતામાંથી રૂપિયા ઉપાડી લેવામાં આવે છે. Investment app fraud. આ ફ્રોડની આપણે વાત કરીએ તો આ ફ્રોડ અત્યારે ખૂબ જ ચાલી રહ્યો છે. આ ફ્રોડમાં તમે જ્યારે એપ ડાઉનલોડ કરો ત્યારબાદ તમને ઇન્વેસ્ટ કરવાના ઘણા બધા ઓપ્શન આપવામાં આવે છે. તેમાં તમારે સૌથી પહેલાં અમુક રૂપિયા ભરવાના હોય છે. દાખલા તરીકે જો વાત કરીએ તો તમે 5000 ભરો છો તો તમને થોડાક જ દિવસમાં આ 5000 તો પાછા મળી જ જશે, પરંતુ તેની સામે ઘણો મોટો ફાયદો પણ મળશે. અને જો તમે બીજા કોઈ પાસે પણ આ એપને ડાઉનલોડ કરાવશો તો તમને અમુક રકમ એ બોનસ તરીકે આપવામાં આવે છે. ત્યારે શરૂઆતમાં તો આ એપમાંથી તમને પૈસા પાછા મળે છે, પરંતુ જેવો થોડો સમય જાય અને તમે લાલચમાં આવીને વધારે રૂપિયાને રોકી બેસો, બસ ત્યારે જ આવી એપ ઉઠી જાય છે અને આવી એપમાં રોકાણ કરનારાઓના પૈસા એ હંમેશા માટે ડૂબી જાય છે. Video earning app. Social media ફ્રોડ્સમાં એક વધારાનું ફ્રોડ પણ એડ થઈ ચૂક્યું છે, એ પણ આજકાલ વધારે પ્રચલિત થઈ રહ્યું છે અને એ છે વિડીયો અર્નિંગ એપ. આ એપમાં કશું કરવાનું નથી હોતું, પરંતુ જેમ તમે અન્ય વિડીયો જોતા હો છો અન્ય સોશિયલ મીડિયા સાઇટ પર, એવી રીતે જ વિડીયો જોવાનો હોય છે અને આ વિડીયો જોવાના તમને રૂપિયા ચૂકવવામાં આવે છે. તો છે ને પૈસા કમાવાનો મસ્ત રસ્તો. બસ આવું જ સાંભળીને લાલચી લોકો ફસાઈ જાય છે, કારણ કે ઘણી બધી વખત એવું થતું હોય છે કે આપણે પૈસા તો રોકવાના નથી, તો આ આપણા રૂપિયા તો કેવી રીતે જતા રહેશે. પરંતુ જ્યારે આવું એપ ડાઉનલોડ કરવામાં આવે છે ત્યારે તમને કહેવામાં આવે છે કે તમે જ્યારે વિડીયો જોશો તો અમે તમને રૂપિયા પણ આપીશું અને એ રૂપિયા તમારા અકાઉન્ટમાં નાખવા પડશે, તો તમે તમારા બેંક અકાઉન્ટની જે પણ ડિટેલ્સ છે એ એડ કરી દો અને સિક્યુરિટી માટે બસ તમારા આધાર કાર્ડનો નંબર આપી દો.
અને લોકો આવી વાતોમાં ભોળવાઈ જાય છે અને પોતાની વિગતો આપી બેસે છે અને બસ આ સ્કેમ થઈ જાય છે. Social media fraud. આજકાલ તો અત્યારે લોકો સોશિયલ મીડિયાનો ભરપૂર ઉપયોગ કરી રહ્યા છે, તે પછી મનોરંજન માટે હોય કે પછી વાતો કરવા માટે. દરેકના મોબાઈલમાં Instagram, Facebook, WhatsApp, Twitter, YouTube જેવી ઘણી બધી એપ્લિકેશન હોય છે અને સોશિયલ મીડિયાનો લોકો ઉપયોગ પણ કરી રહ્યા છે. પરંતુ તેના જ કારણે હવે સોશિયલ મીડિયા ફ્રોડ પણ વધારે જોવા મળે છે. સોશિયલ મીડિયા ઉપર અન્ય વ્યક્તિના નામે ફેક પ્રોફાઇલ બનાવીને છેતરપિંડી કરવામાં આવે છે અથવા તો હેકર્સ દ્વારા લોકોની પ્રોફાઇલને હેક કરી લેવામાં આવે છે અને તેના ફ્રેન્ડ્સ પાસેથી કે સંબંધીઓ પાસેથી રૂપિયા મેળવવા માટે મેસેજ કરવામાં આવે છે. આવા ફ્રોડની સંખ્યા પણ આજકાલ ખૂબ વધી ગઈ છે. ઘણા બધા લોકો એ સોશિયલ મીડિયામાં સમય વિતાવે છે અને તેમની વિગતો અપડેટ કરી છેતરપિંડી કરનારાઓને છેતરવા માટેનું એક સરળ માધ્યમ આપી દે છે. કારણ કે જાણીએ છીએ કે લોકો ગમે ત્યાં જતા હોય, આજકાલ ફોટો અપલોડ કરતા હોય છે, સ્ટોરી રાખતા હોય છે અને તેનાથી જ આ સ્કેમર્સને ખબર પડી જાય છે. આ છેતરપિંડી કરનારાઓ Facebook, ઇન્સ્ટાગ્રામ, twitter વગેરે જેવા સોશિયલ મીડિયા પ્લેટફોર્મના વપરાશકર્તાઓની વિગતોનો ઉપયોગ કરીને બીજું નકલી અકાઉન્ટ બનાવી લે છે અને છેતરપિંડી કરનારાઓ પછી વપરાશકર્તાના મિત્રને તાત્કાલિક તબીબી હેતુએ કે પછી ચૂકવણી માટે નાણાંની માંગણી કરવા માટેનો મેસેજ મોકલી દે છે અને લોકો આવી વાતોમાં આવી પણ જાય છે. ત્યારે છેતરપિંડી કરનારાઓ નકલી વિગતોનો ઉપયોગ કરીને છેતરપિંડી આચરી દેતા હોય છે. ત્યારે હવે સોશિયલ મીડિયા વાપરતી વખતે પણ થોડું સાવધાન રહેવાની જરૂર છે. Payment app fraud. અલગ અલગ જે ફ્રોડ થઈ રહ્યા છે તેમાં આગળનો નંબર આવે છે એટીએમ કાર્ડના સ્કેમિંગનો. છેતરપિંડી કરનારાઓ દ્વારા એટીએમ મશીનમાં સ્કેમિંગ ડિવાઇસ લગાવી દેવામાં આવે છે, જે ગ્રાહકના કાર્ડમાંથી ડેટા લઈ લે. આરબીઆઈના એક રિલીઝ મુજબ છેતરપિંડી કરનારાઓ એટીએમ પિન મેળવવા માટે ડમી કીપેડ અથવા તો નાનો પિનહોલ કેમેરો પણ ઇન્સ્ટોલ કરી નાખે છે અમુકવાર, જે સાદી નજરથી છુપાયેલો હોય. કેટલીક વાર છેતરપિંડી કરનારાઓ નજીકમાં જ ઊભેલા અન્ય ગ્રાહક હોવાનો પણ ઢોંગ કરે છે. ત્યારે ગ્રાહક જ્યારે એટીએમ મશીનમાં દાખલ કરે ત્યારે તે પિનને એક્સેસ કરી લે છે. આ ડેટાનો ઉપયોગ પછી ડુપ્લિકેટ કાર્ડ બનાવવા માટે અને ગ્રાહકના ખાતામાંથી પૈસા ઉપાડી લેવા માટે થાય છે.
આવા જ ફ્રોડ એટીએમ, રેસ્ટોરન્ટ, દુકાનો અથવા અન્ય સ્થળોએ પણ થઈ શકે છે, એટલે સાવધાન રહેવાની જરૂરિયાત છે. નોકરી સંબંધિત ફ્રોડ. આજકાલ નોકરીની લાલચ આપીને છેતરપિંડી આચરવી સૌથી સરળ બની ગઈ છે અને સંખ્યાબંધ લોકોને એક સાથે છેતરવાનો સાયબર અધિકારીઓનો આ ધીકતો ધંધો બની ગયો છે. આપણે જાણીએ છીએ કે ઘણી બધી વેબસાઇટ ઉપર એવી જાહેરાત આપવામાં આવે છે કે અહીં નોકરી છે, ત્યાં જાઓ, અહીં એક લિંક આપેલી છે, તેની ઉપર ક્લિક કરો અને તમારી ડિટેલ્સ, તમારું રિઝ્યુમ નાખી દો. પરંતુ જ્યારે આવી લિંક ઉપર ક્લિક કરવામાં આવે છે ત્યારે ફ્રોડ થઈ જાય છે. સામાન્ય રીતે નાગરિકો નોકરી મેળવવા માટે અલગ અલગ વેબસાઇટ ઉપર એપ્લાય કરે છે અને આવા લોકોની માહિતી મેળવીને નોકરી મેળવવા ઈચ્છતા લોકોનો ફોન કે ઈમેલ દ્વારા સંપર્ક કરવામાં આવે છે અને ત્યારબાદ પણ સાયબર અપરાધીઓ તેમનો વિશ્વાસ કેળવીને જુદી જુદી પ્રોસેસિંગ ફીના બહાના હેઠળ પણ પૈસા પડાવીને આર્થિક નુકસાન પહોંચાડવા જેવા ગુનાહિત કૃત્યો આચરે છે. એટલે જ્યારે પણ આપણે કોઈ નોકરી માટે અપ્લાય કરી રહ્યા છીએ, એ વેબસાઇટ સાચી છે કે નહીં તે એકવાર ચોક્કસથી ચકાસી લેવું જોઈએ. Online shopping fraud. આજકાલનો જમાનો તો ઓનલાઈન શોપિંગનો જમાનો છે. અલગ અલગ તહેવાર આવે ત્યારે ઓનલાઈન ઘણી બધી ઓફર આવતી હોય છે. સાથે જ મહિનો જ્યારે પતવાનો હોય ત્યારે પણ ઘણી બધી ઓફર્સ હોય છે. હવે આ ઓફર અલગ અલગ વસ્તુઓ ઉપર હોય છે અને એટલે જ ઓનલાઈન શોપિંગ કરવાનું લોકો વધારે પસંદ કરે છે. પરંતુ સોશિયલ મીડિયા તેમજ અલગ અલગ ઈ કોમર્સ વેબસાઇટ ઉપર જાત જાતની ચીજવસ્તુઓ ખરીદતી વખતે સાયબર ક્રિમિનલ્સ તમારી સાથે આયોજનપૂર્વક છેતરપિંડી પણ કરી શકે છે. સોશિયલ મીડિયા કે અન્ય ઈ કોમર્સ વેબસાઇટ ઉપર લોભામણી લાલચ આપતી જાહેરાતો મૂકીને યેન કેન પ્રકારે ઓનલાઈન નાણાં મેળવીને વસ્તુની ડિલિવરી નહીં આપીને કે પછી ખોટી અને હલકી બનાવટી વસ્તુઓ ડિલિવર કરીને તમને આર્થિક નુકસાન પહોંચાડી શકે છે. એટલે હવે જો તમને પણ ઓનલાઈન શોપિંગનો ખૂબ જ શોખ હોય તો એ વેબસાઇટને ચોક્કસથી ચકાસી લો. લોટરી કે ઇનામના નામે ફ્રોડ. આપણે ઘણી બધી વખત સાંભળ્યું હોય છે કે લોટરી તો નસીબમાં હોય એને મળે. આ કહેવતનો સૌથી વધુ ગેરફાયદો ઉઠાવવા સાયબર ક્રિમિનલ્સ હંમેશા તૈયાર હોય છે. તેઓ હંમેશા પોતાના શિકારની શોધમાં ફરતા હોય છે. લોકોને ફોન ઉપર, ઈમેલ કે પછી એસએમએસ દ્વારા સંપર્ક કરીને તેમને મોટી લોટરી કે ઇનામ લાગ્યું છે તેવી ખોટી લાલચ આપીને છેતરપિંડી આચરવાનું કામ પણ ખૂબ કરવામાં આવે છે.
તમારું નામ કોઈ યોજના હેઠળ ઇનામ માટે સિલેક્ટ થઈ ગયું છે તેવું જણાવીને ઇનામ આપવાના બહાને જુદા જુદા ચાર્જ પેટે નાણાં પડાવીને લોટરી કે ઇનામ પણ નથી આપવામાં આવતું અને એ ગુનો સામે આવી રહ્યો છે. શું તમારી સાથે પણ આવું કંઈ થયું છે? સ્ક્રીન શેરિંગ એપ્લિકેશન કે રિમોટ એક્સેસનો ઉપયોગ કરીને છેતરપિંડી. આજકાલ એક અલગ પ્રકારની છેતરપિંડી પણ ખૂબ કરવામાં આવે છે અને એ છે સ્ક્રીન શેરિંગ એપ્લિકેશન કે પછી રિમોટ એક્સેસનો ઉપયોગ કરીને કરાતી છેતરપિંડી. આરબીઆઈએ આ પ્રક્રિયા જણાવતા ગ્રાહકોને ચેતવણી પણ આપી છે કે છેતરપિંડી કરનારા ગ્રાહકોને સ્ક્રીન શેરિંગ એપ ડાઉનલોડ કરવા માટે છેતરે છે. આવી એપનો તમે ઉપયોગ કરશો તો છેતરપિંડી થઈ શકે છે. આ એપ દ્વારા છેતરપિંડી કરનારા એ ગ્રાહકના મોબાઈલ, લેપટોપને જોઈ કે પછી કંટ્રોલ કરી શકે છે અને ગ્રાહકના નાણાકીય ઓળખપત્ર સુધી પણ પહોંચ મેળવી લે છે. છેતરપિંડી કરનારાઓ આ માહિતીનો ઉપયોગ અનાધિકૃત ફંડ ટ્રાન્સફર કરવા અથવા તો પછી ગ્રાહકની ઇન્ટરનેટ બેન્કિંગ હોય કે પેમેન્ટ એપ હોય તેનો ઉપયોગ કરીને ચૂકવણી કરવા માટે કરે છે. ક્યુઆર કોડ સ્કેન દ્વારા કૌભાંડ. આજકાલ વધતા કૌભાંડોમાં એક આ કૌભાંડનું નામ પણ સામે આવ્યું છે અને એ છે ક્યુઆર કોડ સ્કેન દ્વારા કૌભાંડ. આરબીઆઈએ સમજાવ્યું છે કે ક્યુઆર કોડ દ્વારા કૌભાંડ કેવી રીતે થાય છે. આ છેતરપિંડી કરનારાઓ ઘણીવાર ગ્રાહકોનો વિવિધ બહાના હેઠળ સંપર્ક કરે છે અને ગ્રાહકોના ફોન પરની એપ્સનો ઉપયોગ કરીને ક્વિક રિસ્પોન્સ, જેને આપણે ક્યુઆર કોડ કહીએ છીએ, તે સ્કેન કરીને છેતરપિંડી કરે છે. આવા ક્યુઆર કોડને સ્કેન કરીને ગ્રાહકો અજાણતા જ છેતરપિંડી કરનારાઓને તેમના ખાતામાંથી પૈસા ઉપાડવા માટેનો રસ્તો બતાવી દે છે. અત્યારે વધતા આટલા બધા ફ્રોડ અને સ્કેમ્સથી માહિતગાર થવાની ચોક્કસથી જરૂરિયાત છે અને એટલી જ જરૂરિયાત છે જાગૃત રહેવાની. ત્યારે આવા તો હજુ પણ ઘણા બધા ફ્રોડ થતા હોય છે અને આવા જ બીજા ફ્રોડ આપણે સાયબર એક્સપર્ટ પાસેથી જાણીશું.
આપણી કન્ટ્રી India માં 27 લાખ, 27 lakh cases register થયા છે સાયબર ફ્રોડના છેલ્લા એક વર્ષમાં. આપણા કન્ટ્રીના ગૃહમંત્રી મિસ્ટર અમિત શાહજીનું એમ જણાવવાનું છે કે સાયબર વિજિલન્સ વધી રહ્યું છે, આપણા પોલીસનું વિજિલન્સ વધી રહ્યું છે, એટલા માટે કેસીસમાં વધારો જોવા મળી રહ્યો છે. ફ્રોડના કેસીસમાં એટલા બધા વધારો જોવા મળી રહ્યો છે કે સડન સ્પાઇક આવ્યું છે. હું તમને કહીશ કે કયા કયા ટાઈપના ફ્રોડ છે જે થઈ રહ્યા છે. આપણે સ્ટાર્ટ કરીશું. એમાં નંબર 1 છે, જેનો 80% શેર છે ફ્રોડ કેસીસમાં, એ છે ફાઇનાન્શિયલ ફ્રોડ સ્કેમ્સ. ઘણા બધા ટાઈપના ફ્રોડ્સ છે. જે નંબર 1 છે એ છે ફાઇનાન્શિયલ ફ્રોડ સ્કેમ, પછી છે ક્રિપ્ટોકરન્સી સ્કેમ, ઓનલાઈન અને સોશિયલ મીડિયાનો સ્કેમ છે, જેમાં ઇન્સ્ટાગ્રામ, facebook એ બધાને ટાર્ગેટ બનાવવામાં આવે છે. તમારા ઘરનાઓને તમારું એક ફેક અકાઉન્ટ બનાવીને તમારા ઘરનાઓને એડ કરીને એની સાથે પૈસા માંગવામાં આવે છે કે હું એક ઇમરજન્સીમાં છું, મને થોડાક પૈસા આપ. ફ્રેન્ડ રિક્વેસ્ટ અનનોન મોકલવામાં આવે છે. પછી આવે છે ફાઇનાન્શિયલ ફ્રોડ, જેની અંદર જ ઘણા બધા ટાઈપ્સ છે, જેમાં વિશિંગ છે. તમે જમતારા મૂવીમાં જોયું હશે, વિશિંગનો ઉપયોગ કરીને એક ફ્રોડ આવે છે. પછી છે ફિશિંગ, જેમાં તમને એક ખોટી ફેક વેબસાઇટની લિંક આપી દેવામાં આવે છે અને તમને કહેવામાં આવે છે કે આમાં કોઈ પેમેન્ટ કરો. આ એક પેમેન્ટ ગેટવે ફેક ક્રિએટ કરીને તમારી બેંકની ડિટેલ્સ લઈ લેવામાં આવે છે. એ સિવાય છે બેન્કિંગ રિલેટેડના દરેક ફ્રોડ આમાં આવી જાય છે. યુપીઆઈ ફ્રોડ, જે સૌથી મોટું અત્યારે હોટ ટોપિક છે, એ બી આની અંદર આવી જાય છે. પછી છે રેન્સમવેર ફ્રોડ કે સ્કેમ, રેન્સમવેર એટેક્સ છે, જે મોટાભાગની કંપનીઓ જે હોય છે એણે ફેસ કરવું પડતું હોય છે. પછી નેક્સ્ટ છે ચાઇલ્ડ પોર્નોગ્રાફી અને ન્યૂડ વિડીયો કોલિંગ, જેની અંદર તમને એક વિડીયો કોલ આવશે. આમાંની જે ટાર્ગેટ ઓડિયન્સ છે એ 15થી 17 વર્ષના બાળકો હોય છે, જેમાં તમને એક વિડીયો કોલ આવશે અને પછી તમારું એક વિડીયો બનાવવામાં આવશે અને એવું બ્લેકમેલ કરવામાં આવશે કે તમે એક ન્યૂડ વિડીયો કોલિંગમાં સામેલ હતા, મને તરત પેટીએમમાં કે ક્યાંક પૈસા નાખો યુપીઆઈમાં, અથવા તમારા પેરેન્ટ્સને કમ્પ્લેન કરી દઈશું. પછી એક OLX fraud બહુ વધુ ને વધુ ચાલી રહ્યો છે આજકાલ, જેમાં એક મિલિટરી ઓફિસર હશે, તમને કહેશે કે મને બાઇક વેચવું છે કારણ કે મારી બદલી થઈ છે, સસ્તામાં બાઇક આપવું હોય છે એને, અને તમને કહેશે કે તમે એક વેરીફાઈ કરો, તમારું આધાર કાર્ડ આપો અને વેરીફાઈ કરો કે તમે જેન્યુઅન યુઝર છો, એક રૂપિયો નાખો અને એક ટ્રાન્ઝેક્શન કરાવડાવશે અને પછી તમને ખબર પડશે કે તમારા બેંકમાંથી ઘણા બધા પૈસા ઉપડી ગયા છે. એક ફ્રોડ છે પીજી ફ્રોડ, જે નવો છે, બહુ ઓછા લોકોને ખબર છે. પીજી ફ્રોડમાં જો જે બહારના છોકરાઓને Gujarat સાઈડ આવવું છે કે Gujarat ના છોકરાઓને બહાર જવું છે, તો એમાં ખાસ કરીને ઓનલાઈન એ લોકો સર્ચ કરતા હોય છે. પહેલું જ જે એડ સર્ચ આવી જાય છે એમાં એ લોકો ક્લિક કરે છે, તો પીજીના માણસો એમનું I card ને બધું બનાવવાના નામ પર, વિઝિટ કરવાના નામ પર 8,000 10,000 એવી રકમ વસૂલે છે. જ્યારે કેન્ડિડેટ અહીંયા આવે છે બુક કરાવીને, તો એવું પીજી હોતું જ નથી, તો એના પૈસા અને એની સાથે આ ફ્રોડ થઈ જાય છે. પછી એક અમુક લાલચ હોય છે કે એક પર એક ડિશ ફ્રી, મોટી મોટી રેસ્ટોરન્ટના નામ લઈને એડ કેમ્પેન્સ કરવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ ગોર્ધન થાળ કે પીઝા હટનું એક પીઝા પર એક પીઝા ફ્રી. તમે એ સ્કીમની લાલચમાં આવીને પૈસા બી ભરી દો છો એક ડિશના, જે એકદમ ફ્રોડ હોય છે. જ્યારે તમે રેસ્ટોરન્ટમાં પહોંચો છો ત્યારે તમને જાણવા મળે છે કે આવું કંઈ છે જ નહીં. પછી એઆઈ બેઝડ ફ્રોડ, તમે જોયું હશે કે રશ્મિકા મંદાના કરીને એક એક્ટ્રેસ છે, એમનો બી એક ડીપ ફેક વિડીયો બન્યો હતો. તો એમ જ તમારું મોઢું, તમારો અવાજ લઈને એક એઆઈ બેઝડ ફ્રોડ, જે આવનારા ટાઈમમાં ઘણા વધશે, જે બહુ જ અઘરા થઈ જશે આઈડેન્ટિફાય કરવા કે સાચો વ્યક્તિ કોણ છે અને આ ફ્રોડ છે કે નહીં. તમારું જ મોઢું અને તમારો જ અવાજનો કોઈ વિડીયો કોલિંગ પૈસા માંગતો તમારા પેરેન્ટ્સને મોકલી દઈએ આપણે, તો ડેફિનેટલી એ સમયે કોઈ વિચારવા ના રહે, તરત જ પગલાં ભરી દે છે. પછી બિઝનેસ ઈમેલ ટેક ઓવર એક ફ્રોડ છે, ડેબિટ કાર્ડ ફ્રોડ છે, સિમ સ્વેપિંગ ફ્રોડ છે. સિમ સ્વેપિંગ ફ્રોડમાં કેવું છે કે તમને પૂછ્યા વગર તમારો નંબર જે છે એ બીજા કોઈના નામ પર ટ્રાન્સફર થઈને સિમ કાર્ડ બીજે એક્ટિવેટ કરવામાં આવે છે. આમાં ઘણા બધા લોકોની મિલીભગત હોઈ શકે છે, પણ એટલું ખતરનાક છે મિત્રો કે આમાં જો તમારો ઓટીપી જતો રહ્યો કે તમારું સિમ કાર્ડ જતું રહ્યું તો તમારું facebook, ગૂગલ, વોટ્સએપ, તમારું બેંક અકાઉન્ટ, તમારા ફાઇનાન્શિયલ ઓટીપીસ, બધી જ વસ્તુ તમારી કોમ્પ્રોમાઇઝ થઈ શકે છે. આ બહુ ખતરનાક ફ્રોડ છે કે અટેક કહી શકાય. તમે અત્યારે એક યુઝ કેસની વાત કરીએ તો આપણો Gujarat ના જ એક બિઝનેસમેને આ ફ્રોડથી છેલ્લા જ વર્ષે 50 લાખથી બી વધુ રકમ ગુમાવી ચૂક્યા છે. પછી એના સિવાય અમુક ફ્રોડ્સ છે, જેમ કે કેવાયસી ફ્રોડ છે. તમને ડોક્યુમેન્ટ માંગશે, કહેશે કે તમારું કેવાયસી એક્સપાયર થઈ ગયું છે, એને રિન્યૂ કરાવો. ઈ વોલેટ ફ્રોડ છે, વેક્સિન ફ્રોડ છે. પછી અટેકર તમને ફેક એપ્લિકેશન મોકલશે, એપીકે ફાઇલ મોકલશે તમારા એન્ડ્રોઈડના ફોનમાં અને તમને એને ઇન્સ્ટોલ કરાવશે અને તમને કહેશે કે આને ઇન્સ્ટોલ કરો અને હું તમારી હેલ્પ કરીશ. આ બીજું કંઈ નહીં પણ એક એનીડેસ્ક ટાઈપ ઓફ એપ્લિકેશન હોય છે, જેની અંદર અટેકર કે સ્કેમર પાસે તમારા ફોનનો એક્સેસ આવી જશે અને એક વખત એને એક્સેસ આવી જશે તો તમારા બેન્કિંગ એપ્લિકેશનમાં જઈને અટેક થશે કે અથવા એ તમારો ઓટીપી વાંચી શકશે. તો આ એક બહુ જ ગંભીર અટેક છે. તમે કોઈ બી હાલતમાં APK unauthenticated Google Play Store પરથી ના હોય, અનઓથોરાઇઝડ એપીકે કોઈ દિવસ ઇન્સ્ટોલ કરવી નહીં કોઈ બી એપ્લિકેશન્સ. પછી ઇન્ટરનેટ બેન્કિંગ રિલેટેડ ફ્રોડ હશે, જેમાં તમને એક લિંક મોકલવામાં આવશે અને તમને કહેશે કે હું ઉબરમાંથી બોલું છું કે XYZ કંપનીમાંથી બોલું છું, હું એક લિંક આપું છું, એમાં તમે 1 રૂપીઝનું પેમેન્ટ કરો પહેલાં ટુ કન્ફર્મ the ride કે ટુ કન્ફર્મ the deal કે કંઈ બી. તમે જેવું 1 રૂપિયાનું પેમેન્ટ કરશો, એ લિંક એવી મલિશિયસ લિંક હશે જેનાથી એ લોકો એવી ટેકનિક એ લોકોએ બનાવી છે જેનાથી તમારું યુપીઆઈ ક્લોન થઈ જાય છે. એટલે તમે 1 રૂપિયો કરશો તો એ એક્ઝેક્ટ અટેક જે છે એને રેપ્લિકા કરવાની આવડત ધરાવે છે અટેકર્સ. તો તમારું સ્ટાર્ટિંગનું તો 1 રૂપિયાનું ટ્રાન્ઝેક્શન હશે, પણ થોડીક જ વારમાં તમારા કંટ્રોલ વગર ઘણા બધા ટ્રાન્ઝેક્શન્સ થઈ જતા હોય છે. લોકોએ લાખો ગુમાવ્યા છે આ ટાઈપના અટેક માટે. અને એના સિવાય અમુક અટેકની વાત કરીએ જેનાથી તમારે સાવધાન રહેવું જોઈએ, એ છે વિશિંગ અટેક, જેની અંદર તમને લાઈવ કોલ પર જ તમને ઓટીપી કે સીવીવી નંબરને આઈડેન્ટિટી વેરિફિકેશનના નામ પર ઘણા બધા સવાલો જવાબ પૂછીને તમારી ઘણી બધી માહિતી લઈ લેવામાં આવતી હોય છે. આના વિક્ટિમ બને છે 50થી 60 વર્ષના લોકો, because જે લોકોને ટેકનોલોજી આવડતી નથી હોતી, શું કયો નંબર કાર્ડનો કોને આપવો એ ખબર નથી હોતી અને કોઈ બી ફોન કરીને એક્સિસ બેંકમાંથી કે એચડીએફસી બેંકમાંથી બોલું છું કે તો માની નહીં લેવાનું. એક ફ્રોડ એવો છે કે તમને ફોનપેના કસ્ટમર કેર કે પેટીએમના કસ્ટમર કેરમાંથી બોલું છું, તમે ગૂગલ બી કરશો તો બી એ લોકોનો જ નંબર નીકળશે. તમે કદાચ કંઈક હેલ્પ બી જોતા હશો ઓનલાઈન, તો એ લોકો શું કરે છે કે એ લોકો પોતાના એડ કેમ્પેન્સ કરે છે. તો એ જે ફર્સ્ટ એડ લખેલું આવે ગૂગલમાં રિઝલ્ટ, કોઈ દિવસ એની પર ક્લિક નહીં કરવાનું. એના પછીનું જે રિઝલ્ટ છે હંમેશા એની પર ટ્રસ્ટ કરવાનો, કેમ કે આ લોકો એડ કેમ્પેન થ્રુ એમનું રિઝલ્ટ ફર્સ્ટ લઈ આવતા હોય છે અને જ્યારે તમે એ નંબર ડાયલ કરો છો ત્યારે તમને ખબર પડે છે કે આ એક બહુ મોટું ફ્રોડ છે. એટલે આવી જ રીતે ઘણા બધા અલગ અલગ ટાઈપના ફ્રોડ્સ હોય છે જેનાથી તમારે બચીને રહેવું જોઈએ.
તો દર્શક મિત્રો, આજે તમે આ બધા જ ફ્રોડ વિશે જાણ્યું, પરંતુ જ્યારે લોકો આવા ફ્રોડનો ભોગ બને છે ત્યારે તેની ફરિયાદ નોંધાવતા ડરે છે. તો કેટલાક લોકોને એવું થાય છે કે વળી આટલી નાની રકમ છે, એના માટે ફરિયાદ ક્યાં કરવી? તો કેટલાક લોકો કોઈ ઝમેલામાં પડવા નથી માંગતા એટલે ફરિયાદ જ નથી નોંધાવતા. પરંતુ જ્યારે તમારી સાથે આવો કોઈ પણ પ્રકારનો ફ્રોડ થાય છે ત્યારે તમે કેવી રીતે ફરિયાદ કરશો કે શું પગલાં લઈ શકો છો તે જાણીએ.
જો તમે ઓલરેડી સાયબર ક્રાઇમ કે સાયબર ફ્રોડના વિક્ટિમ બની ચૂક્યા છો તો એના માટે તમારે તરત જ 100 નંબર ઉપર ફોન કરવાનો રહેશે, અથવા તમે નજીકના પોલીસ સ્ટેશન પર જઈને બી તમારી સાયબર કમ્પ્લેન નોંધાઈ શકો છો. કેમ કે અત્યારે આપણી ગવર્મેન્ટે એવી સુવિધા આપી છે કે દરેક પોલીસ સ્ટેશનમાં એક સાયબર ક્રાઇમ ડિપાર્ટમેન્ટનું સેક્શન હોય જ છે. એના માટે સ્પેશિયલી આપણી ગવર્મેન્ટે એક હેલ્પલાઇન નંબર કાઢ્યો છે, જે છે 24/7 cyber crime helpline number, જે છે 1920, 1920. આ એક emergency cyber crime emergency contact number છે. તમે એની પર ગમે ત્યારે કોલ કરીને તમારી જોડે જે બી બનાવ બન્યો એનું એક કમ્પ્લેન ઓફિશિયલી રિપોર્ટ કરાવી શકો છો. એના સિવાય તમારી જોડે એક બીજો એક ઓપ્શન છે, જેમાં તમે www.cybercrime.gov.in, તમે આ વેબસાઇટ ઉપર જઈને બી કમ્પ્લેન રજીસ્ટર કરાવી શકો છો. આમાં બે ઓપ્શન્સ મળે છે. ખાસ કરીને મહિલાઓ માટે એક સારો ઓપ્શન મળે છે કે તમે જો સાયબર કમ્પ્લેન નોંધાવવા માંગતા હો અને તમારું આઈડેન્ટિટી રિવીલ કરવા ના માંગતા હો તો એક ઓપ્શન છે, અનોનિમસલી તમે એ કમ્પ્લેનને રજીસ્ટર કરી શકશો, જેમાં તમારી કોઈ બી ટાઈપની આઈડેન્ટિટી, જેમ કે મોબાઈલ નંબર, નામ, કંઈ બી, ઈમેલ આઈડી તમારું રિવીલ નહીં થાય અને તો બી તમે એક સાયબર એવિડન્સ સાથે એક સાયબર કમ્પ્લેન ત્યાંથી નોંધી શકો છો. બીજું ઓપ્શન છે કે તમે વિથ આઈડેન્ટિટી ઓનલાઈન જઈને બી સાયબર કમ્પ્લેન કરી શકો છો. પણ એક સલાહ આપીશ કે કોઈ દિવસ કોઈ બી ટાઈપનો નાનામાં નાનો સાયબર ક્રાઇમ થાય એને હંમેશા રિપોર્ટ કરવું. કોઈ દિવસ કોઈનાથી આ વસ્તુ છુપાવવું નહીં. તમે જો રિપોર્ટ કરશો તો તમારા માટે બહુ બેનિફિશિયલ છે.
તો તમે અલગ અલગ ફ્રોડ વિશે જાણ્યું, ફ્રોડ થાય ત્યારબાદ પોલીસ દ્વારા તો કાર્યવાહી કરવામાં આવે છે તે પણ જાણ્યું, પરંતુ તમે કેટલીક સેટિંગ રાખી આવા ફ્રોડથી બચી શકો છો. તેમજ સાથે સાથે થોડી જાગૃતતા રાખશો તો તમે આવા સ્કેમ અને ફ્રોડ કરનારા લોકોની પહોંચથી પણ દૂર રહેશો. અને આ ફ્રોડથી તમે કેવી રીતે બચી શકો છો તેની ટિપ્સ પણ આપણે સાયબર એક્સપર્ટ પાસેથી મેળવીએ.
ભવિષ્યમાં તમે વિક્ટિમ ના બનો એના માટે આપણે શું કરવું જોઈએ, આઈએ આપણે જાણીએ. નંબર 1 છે કે અનનોન નંબર ઉપરથી કોલ આવે તો કોઈ દિવસ ના ઉપાડવો અને ઉપાડતા પહેલાં ટ્રુ કોલર કે કોઈક એપ્લિકેશનમાં હંમેશા એનું નામ જોઈ લેવું. જો સ્પેમ આવે તો કોઈ દિવસ એને આન્સર ના કરવો. એના સિવાય તમે કોઈ બી ટાઈપનો ઓટીપી છે કે પાસવર્ડ છે કે એવો ઇન્ફોર્મેશનલ, શું કહેવાય, કોન્ફિડેન્શિયલ ઇન્ફોર્મેશન કોઈ દિવસ અટેકરને શેર ના કરવી. તમે કોઈ બી એપ્લિકેશન ડાઉનલોડ કે ઇન્સ્ટોલ કરો છો તો એ એપ સ્ટોર કે પ્લે સ્ટોર પરથી જ ડાઉનલોડ કરો અને હંમેશા તમારું એક ઓપ્શન હોય છે એપ સ્ટોર અને પ્લે સ્ટોરમાં પ્લે પ્રોટેક્ટ, એને હંમેશા ઓન રાખવું. કોઈ બી એપીકે ફાઇલ આવે વોટ્સઅપ ઉપર કે બીજે ક્યાંક ટેલિગ્રામ ઉપર, તો એમાંથી એપ્લિકેશન કોઈ દિવસ ઇન્સ્ટોલ કરવા નહીં, કેમ કે એમાં એક વાયરસ હોઈ શકે છે, એની પાછળ એક અટેકર બી હોઈ શકે છે, જે તમારા માટે બહુ જ હાર્મફુલ છે. તમારા ફોનમાં હંમેશા એક એન્ટીવાયરસ રાખવું, જેનાથી એ સ્કેન કર્યા કરે ટાઈમ ટુ ટાઈમ. એના સિવાય તમે કોઈ બી તમને ક્યુઆર કોડ મળે છે પેમેન્ટ કરવા માટે, તો એની હંમેશા તપાસ કરવી, એ પછી જ પેમેન્ટ કરવું. કોઈ બી અનનોન લિંક આવે છે એની ઉપર એમને એમ જાણ્યા કર્યા વગર ક્લિક કરવું નહીં અને જો એ લિંક આવે છે, કોઈ બી ફાઇનાન્શિયલ ઇન્ફોર્મેશન પૂછે છે, તો એ લિંક હંમેશા તપાસો કે એ જેન્યુઅન લિંક છે કે નહીં. એના સિવાય હંમેશા તમારી ફાઇનાન્શિયલ ઇન્ફોર્મેશન ભરતા ઇનકોગ્નિટો કે પ્રાઇવેટ બ્રાઉઝરમાં જ એ ઇન્ફોર્મેશન ભરો, કેમ કે ઘણી બધી વખત તમારા કૂકીઝ જે હોય છે એ સ્ટોર થતા હોય છે અને અટેકર એને સ્ટીલ કરી શકે છે. એના સિવાય એક બીજી સલાહ આપીશ કે તમે પબ્લિક વાઈફાઈ પર કોઈ દિવસ કનેક્ટ કર્યું હોય કે તમે પબ્લિકમાં હો તો તમે કોઈ દિવસ ફાઇનાન્શિયલ ઇન્ફોર્મેશન ના ભરતા, કેમ કે એમાં બી મેન ઇન the middle જેવા અટેક થઈ શકે છે. એના સિવાય હું એક વસ્તુ કહીશ કે ફેક ઈમેલ આવે, કોઈ બી સીઈઓનો કે તમારી ઓર્ગેનાઇઝેશનમાંથી પૈસા માંગતો હોય કે અનનોન ફ્રેન્ડ રિક્વેસ્ટ આવે, તો કોઈ દિવસ એક્સેપ્ટ ના કરતા અને ઈમેલ એડ્રેસ બી હંમેશા તપાસ કરજો. આપણે બધા ભેગા થઈને ડિજિટલ India ને જે સપનું છે એને સિક્યોર ડિજિટલ India બનાવીએ. જય હિન્દ, જય ભારત.
દર્શક મિત્રો, છે ને એકદમ સિમ્પલ સ્ટેપ્સ. તમે પણ આવી અમુક સેટિંગ્સને પોતાના ફોનમાં કરીને આજકાલની આ આધુનિક સમસ્યા એટલે કે આવા સાયબર ફ્રોડ અને સ્કેમથી બચી શકો છો. અને જો થોડી જાગૃતતા કેળવશો ને તો આવા ફ્રોડ નહીં થાય. તો બસ આજના આપણા શો મે I help યુમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.